સૌપ્રથમ વાત કરીએ ઇફકોની ચૂંટણીમાં પ્રદેશ ભાજપના મેન્ડેટનો અનાદર કરીને ઉમેદવારી અને ત્યારબાદ મેન્ડેટના વિરોધમાં મતદાન કરનારાઓએ જયેશ રાદડિયાને જીત તો અપાવી, પરંતુ સહકારી ક્ષેત્રની આ ચૂંટણીમાં પક્ષના જ નેતાઓના આ પ્રકારના વલણથી અનેક સહકારી નેતાઓ નાખુશ છે. દિલીપ સંઘાણીએ ભલે મેન્ડેટ પ્રથા વિરુદ્ધ નિવેદન આપ્યા અને કેટલાક સહકારી નેતાઓને એક સાથે લાવવાનો પ્રયાસ કર્યો હોય, પરંતુ પ્રદેશ ભાજપના અનેક સહકારી નેતાઓ એવા છે કે જે મેન્ડેટ પ્રથાનો અમલ યોગ્ય ગણાવી રહ્યા છે. અગાઉ તેજસ પટેલ, ગિરીશ કોટેચા સહિતના ભાજપ સાથે જોડાયેલા સહકારી નેતાઓ બાદ હવે સહકારી નેતાઓના આ પ્રકારના સૂર ઉઠી રહ્યા છે. મેન્ડેટ પ્રથાને કારણે સહકાર ક્ષેત્રને તેમજ ભાજપને ફાયદો થયો હોવાનું સુમુલ ડેરી, એપીએમસી સહિતની સહકારી મંડળી સાથે જોડાયેલા નેતાઓનું માનવું છે. એટલું જ નહીં, મેન્ડેટ વિરુદ્ધ જનારાઓ સામે કાર્યવાહીની પણ માંગ ઉઠવા લાગી છે.
મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહજી.
સંદીપભાઈ, સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથા હોવી જોઈએ કે નહીં અને ફાયદા ગેરફાયદા શું?
સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથાને હું આવકારું એટલા માટે કે સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લાની અંદર ભૂતકાળની અંદર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક હોય, સુમુલ ડેરી હોય, એપીએમસી હોય, આ બધી સંસ્થાઓની અંદર કોંગ્રેસ અને જનતા દળના લોકો વહીવટ કરતા હતા. પરંતુ જ્યારથી મેન્ડેટ પ્રથા આવી, આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની આગેવાનીમાં આપણે સુરતની અંદર એકસો સાઠ વર્ષ પછી ડિસ્ટ્રિક્ટ બેંક પણ કબજે કરી છે, સુમુલ ડેરી પણ ભારતીય જનતા પાર્ટીના લોકો વહીવટ કરી રહ્યા છે, એપીએમસી હોય, એટલે મેન્ડેટ પ્રથા હું આવકારું છું. એની સાથે સાથે રાજ્યની વાત કરું તો રાજ્યની અંદર ખેડા ડિસ્ટ્રિક્ટ બેંક જે આઝાદી પછી પહેલી વાર જીતે છે આપણે, ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંક હોય, જામનગર ડિસ્ટ્રિક્ટ બેંક હોય, એટલે મેન્ડેટ પ્રથાને હું આવકારું છું. અને મેન્ડેટ પ્રથાને કારણે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા છે એને કામ કરવાની અને નેતા બનવાની પણ તક મળે છે, એટલા માટે હું આને સમર્થન કરું છું.
બીજેપીના કેટલાક નેતાઓ છે મેન્ડેટ પ્રથાનો વિરોધ કરી રહ્યા છે અને ખુલીને બહાર આવી રહ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો આ બાબત?
ભારતીય જનતા પાર્ટીનું શાસન આજે કેન્દ્રથી માંડીને રાજ્યથી માંડીને જિલ્લા તાલુકા સુધી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર આ સહકારી ક્ષેત્ર જે છે ને એ આખા રાજ્યનું જે બજેટ છે ત્રણ લાખ કરોડ, એટલું બજેટ સહકારી ક્ષેત્રનું છે. તમે એપીએમસી જો, ડિસ્ટ્રિક્ટ બેંક જો, સુગર ડેરી જો, જિલ્લા સહકારી સંઘ જો, જિલ્લા ખરીદના સંઘ જો, દૂધ સંઘો જો, એટલે સરકારની સમકક્ષ સહકારી સંસ્થા છે ત્યારે મેન્ડેટ પ્રથા આવકાર્ય છે. મેં અગાઉ પણ કીધું છે કે આના કારણે નાના કાર્યકર્તાઓને વહીવટ કરવાની તક મળે છે અને વહીવટ પણ ખૂબ સારો કરી રહ્યા છે. અને આપણું જે ગુજરાતની જે સરકારની જે આપણે ગુજરાતની ઉન્નતિ છે એમાં સહકાર ક્ષેત્રનો ખૂબ ફાળો રહ્યો છે, ત્યારે મેન્ડેટ પ્રથા જરૂરી છે.
જે રીતે સહકારી ક્ષેત્ર એ પછી એપીએમસી હોય કે પછી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક હોય કે અન્ય સંસ્થાઓ, એમાં ભાજપને કઈ રીતે શું ફાયદો છે અને કઈ રીતે ખેડૂતો અને સહકારી ક્ષેત્રમાં પશુપાલકોને કઈ રીતે ફાયદો?
સહકારી ક્ષેત્રની વાત કરું તો એપીએમસી સુરતની વાત કરું તો આજે સુરત એપીએમસી જે આપણા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ બેઠા છે ત્યારથી આપણે અહીંયાથી એક્સપોર્ટ મેંગો પલ્પ કરી રહ્યા છે. તમે જુઓ તો દેશની અંદર અમેરિકા, રશિયા, દુબઈ, કોરિયા, અલગ અલગ કેનેડા, અલગ અલગ દેશની અંદર આપણો મેંગો પલ્પ જઈ રહ્યો છે. સ્થાનિક ખેડૂતની કેરી ખરીદી કરવાની, એને દેશી પદ્ધતિ પકાવવાની, ત્યાર પછી એનો રસ કાઢીને અમે એક્સપોર્ટ કર્યા છે. એની સાથે સાથે ટોમેટો કેચઅપ, ટોમેટો પ્યુરી, અથાણા આવી ત્રીસ પ્રોડક્ટો એપીએમસી જાતે બનાવી રહી છે. એના કારણે જે ભારતીય જનતા પાર્ટીના લોકો વહીવટ કરે છે એટલે લોકો પર ભરોસો બેસે છે. એના કારણે પાર્ટીને ખૂબ ફાયદો થાય છે અને ખેડૂતને ખૂબ ફાયદો થાય છે.
શું કારણ હોઈ શકે કે દિલીપ સંઘાણી છે એ ખુલીને આનો વિરોધ કરી રહ્યા છે? કેમ વિરોધ કરતા હશે?
એ બાબત મારે કંઈ કહેવું નથી, પણ અમે તો ભારતીય જનતા પાર્ટીના જે મેન્ડેટ પ્રથા છે અને જ્યારે સી આર પાટીલ સાહેબ રાજ્યનું સુકાન સંભાળે છે ભાજપ પ્રમુખ તરીકે, ત્યાર પછી સત્તાણું ટકા મેન્ડેટ સિસ્ટમથી ભારતીય જનતા પાર્ટીના લોકો વહીવટ બેઠા છે. અને આજે મેં તમને અગાઉ પણ વાત કરી, ત્રણ લાખ કરોડનું બજેટ જેટલું છે સરકારનું, એટલું સહકારનું બજેટ છે. એટલે આ મેન્ડેટ પ્રથા છે એ ખૂબ સારી છે અને કારણે તમને નેતા બનવાની પણ તક પાર્ટી આપે છે સહકારી ક્ષેત્રની અંદર, અને ત્યાર પછી એ રાજકારણમાં પણ આવે છે. એટલે આ પ્રથા ખૂબ આવકાર્ય છે.
જે પ્રમાણે સી આર પાટીલજીએ કહ્યું હતું કે ઈલું ઈલું ચાલે છે, તો જે સહકારી સંસ્થામાં પહેલાં મેન્ડેટ પ્રથા ન હતી ત્યારે કયા પ્રકારે જે છે એ સેટિંગ ચાલી રહ્યું હતું અને પોતાના સ્વાર્થ ખાતર કઈ રીતે થતું હતું, એ કઈ રીતની વાત છે સામે?
ભૂતકાળમાં જે રીતે પાટીલ સાહેબે વાત કરી કે ભાજપ કોંગ્રેસના લોકો સાથે મળીને સત્તા કબજે કરતા હતા, એના કારણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, વિધાનસભા, લોકસભા એની અંદર બહુ મોટી મુશ્કેલી ઊભી થતી હતી. કારણ કે મિક્સ હોય એટલે સ્વાભાવિક છે કે તમારે એણે આપણને સહકારી ક્ષેત્રમાં મદદ કરી હોય એટલે આપણી લાગણી સ્વાભાવિક છે થોડી એમ એ થાય કે ભાઈ હવે આપણે મદદ કરી, આપણે થોડું લિબરલ રહેવું જોઈએ. પણ આ મેન્ડેટ પ્રથાના કારણે તાલુકા, જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકા, વિધાનસભા, લોકસભામાં પિક્ચર ક્લિયર થઈ ગયું છે કે ભાઈ આપણે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરવાનો છે. એટલે આ ખૂબ સારું છે.
જે રીતે વિરોધનો સૂર સામે આવ્યો છે તો તમે શું કહેશો એ નેતાઓને, વિરોધ કરવો જોઈએ કે નહીં?
આ બાબતમાં હું એટલે કહી નહીં શકું, કારણ કે હું એક સામાન્ય કાર્યકર્તા છું. પણ ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતાગીરી, પ્રદેશની નેતાગીરી જે પણ નક્કી કરે એ બધા માટે શિરોમાન્ય છે, એટલે હું આ વાતને સમર્થન કરું છું.
જે લોકો મેન્ડેટના વિરુદ્ધ જઈને વિજેતા થયા છે, મેન્ડેટનું અનાદર કર્યું છે, એ વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
એ તો પ્રદેશ કક્ષાથી નક્કી થાય છે, એમાં મારો અમારી કોઈ બાબતમાં અમે કહી શકીએ એટલા માટે નહીં કે એ ઉપલા લેવલથી બધું થતું હોય. પરંતુ હમણાં સી આર પાટીલ સાહેબની આગેવાનીમાં આખા રાજ્યની અંદર તમે વિધાનસભામાં એકસો છપ્પન બેઠકો કબજે કરી, આ વખત છવ્વીસમાંથી એક બેઠક સુરતની બિનહરીફ થઈ ગઈ છે, પચીસ બેઠકો જીતવાના છે અને સહકારી ક્ષેત્રમાં સત્તાણું ટકા સહકારી સંસ્થા કબજે થવાને કારણે ગુજરાતનું સંગઠન ખૂબ મજબૂત છે. અને મને લાગે કે માધવસિંહ સોલંકી પછી એકસો ઓગણપચાસ રેકોર્ડમાં સી આર પાટીલ સાહેબે તોડ્યો છે અને એકસો છપ્પન સીટ આવી છે. એમાં મહત્વમાં આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ, આપણા સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડાજી, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને ખાસ કરીને સી આર પાટીલ સાહેબ જે પેજ કમિટીની જે આખો આયોજન છે એના કારણે આજે આ શક્ય બન્યું છે.
જે રીતે અગાઉ જે મેન્ડેટનો વિરોધ કરી રહ્યા હતા એમના વિરુદ્ધ કડક કાર્યવાહી થઈ છે બીજેપીમાં, તો અત્યારે જ્યારે મેન્ડેટનો વિરોધ થઈ રહ્યો છે તો કાર્યવાહી થવી જોઈએ કે નહીં, શું કહે છે સંદીપભાઈ દેસાઈ?
એ ભારતીય જનતા પાર્ટીની જે ઉચ્ચ નેતાગીરી છે એ બાબતમાં એ નક્કી કરશે શું કરવું. પણ અમે તો એક પાયાના કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીનો શિસ્ત, એનો જે મેન્ડેટ હોય એને અમલ કરવાનો અને ભારતીય જનતા પાર્ટીના જે પણ આગેવાન કાર્યકર્તાની જવાબદારી સોંપી હોય સહકારીમાં, તો એના માટે ખેડૂતલક્ષી લોકોને કેમ ફાયદો થાય એ બાબતમાં કામ કરવા માટેની અમારી તૈયારી હોય છે.
બિલકુલ, સંદીપભાઈએ તો વાત જણાવી, પરંતુ જે બીજેપીના મેન્ડેટ ઉપર એપીએમસીમાં ડિરેક્ટર બન્યા છે બાબુભાઈ શેખ આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. બાબુભાઈ, બીજેપીના મેન્ડેટ પર ડિરેક્ટર બન્યા, શું ફાયદો થાય છે આ મેન્ડેટ પ્રથાથી અને અગાઉ કયા પ્રકારની સ્થિતિ હતી?
હાજી, સૌ પ્રથમ તો મોટામાં મોટો ફાયદો એ કે મારું એ વાત કરું તો મારા જેવા નાના કાર્યકર્તાને બીજેપીએ જે મેન્ડેટ પ્રથાથી સૌ પ્રથમ એપીએમસીમાં ડિરેક્ટર તરીકે મારી વરણી કરાવી અને પછી ગુજરાત એગ્રીકલ્ચરલ માર્કેટિંગ બોર્ડમાં પણ મેન્ડેટ પ્રથાથી જ મારું ડિરેક્ટર તરીકે ગાંધીનગરમાં વરણી થઈ છે. એટલે મારા જેવા નાના કાર્યકર્તાઓને આ મેન્ડેટ પ્રથાથી અમને સેવા કરવાનો મોકો મળે છે, વહીવટ કરવાનો અનુભવ મળે છે અને અમને આગળ વધવાનો આ ખાસ મોકો મળે છે. અને પાર્ટીનું આ લક્ષ્ય જ આ મેન્ડેટ થકી આ જ છે કે નાના નાના કાર્યકર્તાઓ જે વર્ષો સુધી પાર્ટીમાં કામ કરતા હોય એ લોકો કાર્યકર્તા તરીકે જ ન રહી એ પણ સત્તામાં પોતાનું યોગદાન આપે એ દિશામાં એક સી આર પાટીલ સાહેબ અને આપણા વડાપ્રધાન મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ દિશામાં જે પગલું ભર્યું છે એના થકી ગુજરાત એ સહકારી ક્ષેત્રે આજે ઘણી જ પ્રગતિ કરી છે અને આવનારા દિવસોમાં જો આ મેન્ડેટ પ્રથા જ જો અમલમાં રહે તો હજુ પણ સહકારી ક્ષેત્રે ઘણી જ પ્રગતિ થાય એવી અમને આશા છે.
સી આર પાટીલજી કહે છે કે ભૂતકાળમાં ઈલું ઈલું થતું હતું, આ ઈલું ઈલું થવાથી કેટલું નુકસાન હતું?
ઈલું ઈલુમાં કદાચ બે કોંગ્રેસના આવી જાય અને ચાર ભાજપના હોય, એમાં કોઈને પછી કંઈક દબાણ આવતું હોય, કોઈક મજબૂરી આવતી હોય, તો એમાં પછી ઈલું ઈલું થવાનું ખરેખર થતું જ હતું. પરંતુ હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીના સમર્થિત પોતાના કાર્યકર્તાઓ જો પોતાના આ મેન્ડેટ ઉપર ચૂંટાઈને આવે તો ઈલું ઈલું થવાનો સંભવ નથી અને ઈલું ઈલુંથી જે ગુજરાત રાજ્યના પ્રજાને અને ખાસ કરીને ખેડૂતોને નુકસાન થતું હતું એ નુકસાન થતું અત્યારે અટકી ગયું છે.